શ્રાવણ મહિનાની શીતળા સાતમ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી. વિગતે વાત કરીએ તો શ્રાવણ સુદ સાતમ એટલે કે શ્રાવણી સાતમે, યાની કે શીતળા સાતમની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારમાં શ્રદ્ધાળુઓએ શીતળા માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું, જ્યારે વડોદરામાં પણ ખાસ કરીને મહિલાઓએ શ્રદ્ધાભેર શીતળા માતાની પૂજા કરી હતી. આ દિવસે લોકોએ પરંપરાગત રીતે રાંધણ છઠ તૈયાર કરી, એટલે કે વાનગીઓ આરોગી હતી અને શ્રાવણ સુદ સાતમને દિવસે, એટલે કે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણી સાતમ કે શીતળા સાતમ તરીકેની શ્રદ્ધાભેર ઉજવણી થતી હોય છે, ત્યારે વડોદરા શહેરમાં તેની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. માટીમાંથી બનાવેલ શીતળા માતાજીની પ્રતિમાઓનું પૂજન કર્યું હતું. શીતળા માતાજીની કથા વાર્તા મુજબ રાંદલ છઠને દિને આખો દિવસ જુદી જુદી વાનગીઓ, રસોઈઓ બનાવ્યા બાદ ગૃહિણીઓએ ચૂલા કે ગેસથી ઠંડા પાડી તેનું પૂજન કરે છે અને આ રસોઈ વાનગીને શીતળા સાતમને દિવસે આરોગતા હોય છે, એટલે કે ઠંડુ ખાવાની પરંપરાને અનુસરતા હોય છે. આ દિવસે શીતળા માતાજીનું પૂજન અર્ચન કરનાર તથા શ્રદ્ધાથી આ વ્રત કરનાર ઘરમાં ચામડીના દર્દમાંથી રાહત થતી હોય છે અથવા તો ખસ, ખરજવું, ચાંદા, છૂંદણા તથા શીતળા માતા જેવા નાના મોટા થતા દર્દોમાંથી મુક્તિ મળે છે તેવી શ્રદ્ધા સાથે આ ઉજવણી થતી હોય છે. માંજલપુર ખાતે શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી મહિલાઓ શીતળા માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે
જે શાસ્ત્રની શું વિશેષતા છે, શું કહેવા?
શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે બહેનો છે તે શીતળા માતાની પૂજા કરે છે. આગલા દિવસે રાંધણ છઠના દિવસે ઠંડુ બનાવે છે અને ઠંડુ જમ સાતમના દિવસે ઠંડુ જમે છે અને શીતળા માતાની પૂજા કરે છે. સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરે છે.
બેન, આમ ખાસ વિશેષતા શું છે? આ પૂજાનું મહત્વ શું છે?
એટલા માટે કે માતા શીતળા માતા બાળકોની રક્ષા કરે, પરિવારની રક્ષા કરે અને બળિયાદેવ મહારાજ રક્ષા કરે. એટલે શીતળા સાતમની સાથે સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરવામાં આવે છે.
શું નામ તમારું?